હોય તો હાલ જેવો
વેણતા પણ વધાવો થઈ જાય.
ગણવાનો
હવે હું તો ગણીશ જ, હવે પાકું કરી આલવાનું મને આપે લાવી એનું શું વળીને આપણે પૂછ પાડે એવું નહીં રાખવાનું.
ખેડૂત નોંધણી બાકી છે એમ કીધું. આવી દશે કાંક.
ના હો ચૈતર મહિનાની બીજ કીધી કે
હા,
અંધારી
બરાબર.
તારી બીજ.
બે છે ને એક ઘરે પીડ્યું છે.
અંધારી બીજી તમને કોઈ વાત કરવા આવશે તમારી માતા નડે છે એવું દુઃખ વાળો તો નહીં આવે, પણ મારા જેવો કોઈ કહેવા આવશે.
હા,
સારું, તો દાતો ઘડી.
વેણ છે ને બાર કોક ચૌદ.
ચૌદ.
લો તમારો વખો આજથી મટી જાય છે. આ બઈ નો વખો રહેશે અને તમે રેડી રહેજો, તમે તેજલબા રેડી રહેજો.
આ બાઈનો વખો શું કેમ રાખો?
આ હું સિકોતર કહું છું. હે, આ બઈ નો વખો એવો છે કે એના પિયોરના દેરા અમને બહુ તકલીફ હતી ને, ઈ ટણે આ બઈ બહુ રોઈ જી છે.
બાઈનો વખો શું કેમ રાખો? હા,
અને અમને પૈસાની તકલીફ હતી કે મારું ચૈન નાસી નજર પોક એમ નથી, મારી જોડે છે ને નારે મારા વાણું ચાલશે નહીં.
ઓ
આ પૈસાની રામણમાં આ બઈનું વાતડું ઉઠી ગયું છે. ઈ ટણે માતા એને ભળાઈ પછી આ બધા એક થઈ ગયા.
બરોબર,
આ આમનું મન ઓછા ને સોચ્યું ત્યાંથી ભાગી ગયા જતા રહ્યા પેથાપુર.
એમ જ
આ એના આ બે ના ઝઘડા બગડા મારે દેરા છે. હું સિકોતર કહું છું. આ ચૌદ હોય તો આ હું કહું છું શાનબા, હું સિકોતર એવું કહું છું.
હા, ચૌદ એ. હા હા.
એ મારી માતા ના છેતરતી હોય તો ફરી વધાવો હાલે હો ભાઈ. હવે મેલો,
ગણવાનો
હવે મેલ દે, મેલ દે.
હા ગણવાનો જ,
ના ના, આ ભાઈનો કીધું
એ તો ગણ્યો.
એ તો ગણવાનો.
ગણ્યો ને.
વધાવો થાય તો આ કે મારે પૈસા જુએ છે,
ના,
હા,
આ કે મારી જોડે છે ને, તો એકા બીજા ટૂંપા ખાય ને એવો વેતાઈ ગયો તો દવા પીએ એવું એવું હું સિકોતર કહું છું,
હા, બતાવો નહીં.
નહીં, હા, બતાવો નહીં.
એવું હું માતા કહું છું તારે. એટલે તો અમને તકલીફ એને રહી ગઈ છે બા. વધાવો ચાલશે માતા કઈ દઉં હું તો.
એ અત્યારે તારે જે કેવું હોય કઈ હરવું કરતી જા.
હો, હા
શું એમને બચારાના શાંતિ.
તોય ભગવાન ના ક્ષેત્રે આ દરબાર અને મને ના ક્ષેત્રે પંદર સત્તર થાય ગણ્યા નહીં.
હા, બતાવો બતાવો. એટલે મેં
ઓહો, મોટી રોમણતા તમારી.
હા
પંદર પંદર
કીધા ને માતા એ
પંદર સત્તર કીધા ને આપણે,
પંદર હતા.
કીધા ને માતા કીધા કીધા.
પંદર સત્તર કીધા માતા. કોણેલ તમારો ઝઘડો છે.
હા
આ ઠરે તેજલબા ઠરે તો દુઃખ ઘરમાંથી મટી જાય.
એટલે આ પૈસાનો ડખો એવો હોય બા, એ હું તમને ચોખવટ કરું. તેજલના પપ્પા વ્યાજવા રૂપિયા પૈસા ફેરવા અમારા લઈ જતા.
આ એ વાત કરો,
હા
એમાં જો હું માંડીને વાત કરું, અત્યાર સુધી વાત નીકળી નહીં એટલે મારે કરાય નહીં.
હું પૈસા જીત છું.
હવે હે
હવે
હા
પૈસામાં હવે જ્યાં એટલે વાત એવી હતી કે તેજલના પપ્પા લઈ ગયા હતા બરોબર ફેરવવા. પછી કોરોના આવ્યો એટલે હામલાએ વ્યાજ આલ્યું નહીં, એટલે તેજલના પપ્પાએ અમને ના પોકાડ્યું.
હો હા,
પણ અમે તો કોને ઓળખી
તેજલના પપ્પાને,
તેજલના પપ્પા.
હે ને, એટલે એમને અહીંથી પૈસો આવ્યો નહીં.
તેજલના પપ્પાને
પછી ખાસા ટાઈમ અમારે સામે પેલા વ્યાજવાળા અમારી ધોધ કૂટે કે આપો આપો, અમારે તો મૂળ તો અડધો અડધો ટકો ટકો ખાવા અમે તો ફેરવી ને.
હા, એ આવડે.
હવે હામલાને અમારે આલવું શું, એટલે આ રે આને દબાણ કર્યું કે તેજલ તમારા પપ્પાને કહો, તેજલ તમારા પપ્પાને કહો.
હો, વાત તો સાચી આવી ને માતાજી.
આ વાત સાચી. પછી આમાં શું થયું, એમને આલવાની પોઝિશન ના રહી, હામલા ના આલે. હવે અમારે હામલા ના આલવાની પોઝિશન, અમારા ઘરમાં ડખો થાય અને આ બાતમાં પાછા જેઠને વહુ જ હોય, ઈન પપ્પા આવે, હું મારું કામ કરી દે, પપ્પા આવે એટલે તેજલ એમ કે હું હોય પણ હું ઈન પપ્પાને કાયમ ના પાડતી કે પૈસા હગામ ના પેલું કરશો તો મારો ભાઈ ફેરવે એવો નતો મારા પિયરમાં.
હો હા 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 તો
પણ મન શું કે પૈસા માટે તો ભાઈઓ ભાઈઓનો વ્યાર થાય.
હા, થાય થાય.
પૈસા વ્યાજ કરાવે
પણ તેજલ અને જો એ રૂપિયો કમાવા અમે આલ્યા હતા કોઈ દાનમાં તો એમને નતા આલ્યા, એવું આપણે ચો જૂઠું બોલીએ?
નતા. હા,
પણ એમને એવી તકલીફ આવી એટલે આલી શક્યા નહીં. પછી એમને બહુ ખાસું ટાઈમ ખેંચ્યું, પછી અમારું અઢી બે લાખ જે વ્યાજ હોય તો ના આવ્યું.
સાડા ત્રણ લાખ,
હા, પછી એમને એનું પપ્પા ભીખો વેચ્યો એમનો અને અમારી મૂડી સાડા પાંચ લાખ આલી અને ત્રણ કે સાડા ત્રણ લાખ વ્યાજ તો હામે લઈને આલ્યું એટલે એમને
સાડા ત્રણ લાખ રૂપિયા વ્યાજ ના
ના
મેં વ્યાજ ભરી દીધું.
નહીં આલ્યું. અને અમારે તો ભરવું જ પડે.
બચારા વેકીને એમ કે મૂડી આવી દીધી, એ
પણ એમ કે
વ્યાજ
બરોબર કે. હા
દીકરીનું ખાચવા દખી મારા પપ્પા એમ કે અડધો વીઘો વેકી મારે,
અત્યારે હાલે પપ્પા કે વીઘો અડધો વીઘો વેચીને અમારા સાડા પાંચ મૂડી આલી, પણ
હા, સમજે બચારા, સાચી વાત.
મૂડી આલી દીધી.
વ્યાજ ના આવી, પણ અમારે સામે વ્યાજ ભરવું પડ્યું
એ વ્યાજ ને સામે વાળા લીધા છે.
હા
સાંભળો છો ને બા, વાત સાંભળી ને તમે?
અમારે તો.
અને તો એ મારા
હા ભાઈ,
પછી ભેળા થાય તો શું થાય?
તો એ
હા
મારે ને દેરા
મારા પપ્પા એમ કી કે
એ મારે
ના, એ પપ્પા કે હે કે હામલ
હો મળ્યા વ્યાજ આલસી ને.
આમાં એમના બાપનું કઈ ના જ્યું, આ તમારું જ્યું બધા તમારું
અમાર ઘરમાં ઘરમાં ડખો પેઠો.
જો તેજલબા, એને મારી વાત
અને ઓલા આલ્યું ને વ્યાજ તો બચારા વીઘો વેચીને આલ્યું.
વ્યાજ
હોય તો આગા પાછું ના હોય
વ્યાજ નહીં આવતું, મૂડી આવે,
વ્યાજ ના મૂડી
તો જ માતા આવશે.
વ્યાજ નહીં આવે.
આલી.
તો ત્રણ લાખ
શું આલ્યું
એ સાડા
ના
અને અમને
ત્રણ લાખ રૂપિયા
વેણ થાય હો.
હે તે શું વગાડી?
અમને કઈ આપણા પૈસા લીધા હોય બાપડે, આપણા જીવન લીધા હોય એટલે.
કેમ કેવાય? હું સમજી, અમે તો હોય તે
હવે તમારા મારા જો બે લાખ ફરતા હોય એટલે તમે કને ઓળખો?
હા આલ્યા, હું તમને ઓળખું.
અમાર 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 બનેવીના પેલો ભાઈ અમાર સાત લાખ લઈને જતો રહ્યો. અત્યારે હેતુ ભાન મહિના મહિને ને મહિને અમે હાથ ચૌદ હજાર ખાતામાં નાખીએ,
આવો
ત્યારે તમારે
હા
કારણ કે અમાર તો લઈને જતો રહ્યો, પણ અમાર તો ઓળખે
ભાઈ હતો તો એ હાલ દેશો
હાલવા દો
કોને
તમને
આપણા
વેણ છું ભાઈ, વેણ છું ને.
કે અમે? હા હમ હા
એ તું કેતો કે મને હાલ દે બિચારા.
માતા ના છેતરતી હોય, વેળા ના છેતરતી હોય, તોય ભગવાન ના છેતરતા હોય તો હોળ અઢાર છે.
આપણા કેટલા
સોળ સોળ.
બોલ.
રેડીમાં આવો.
માતાજી કરે.
કોણ હેલ મારો નામનો ડખો છે.
હા
હા હા
બપોરે હાથો ને.
આ ભાઈનું આ ટાણે ઈ ટાણે એને કઈ ખાવા પીવા જ નતું, કઈ ટકો લેવાનો તો અમને લેવાનો તો પૈસા લીધા હતા, એને બાપે લીધા હતા.
હમ હા, આને તો કઈ નહીં.
સાંભળવાનું આને હતું તો આ બહુ રોઈ અહીંયા દેરાનો ઝઘડો છે. આ કે પૈસા જોવે, આ કે કુવામાં પડું.
હા હા,
આ મારો કથો.
એવું જ હોય ને વખત. આ કે તેજલ તમારા પપ્પાને કહો, પપ્પાને
હા, એવું બચારા
તેજલ તેજલ તાર આયા તાર આમને માથાકૂટ એમનાથી કરી.
દબાણ કરે.
ઈ કે હું શું કરું, પણ તમે આપ્યા છે ત્યાં કદ લઈ લ્યો.
આવી આવી મગજ મારી અને પૈસા
હે
એટલે હું
આલ્યા હોય ભાઈ,
કોણ હેલ મારો
અહીંથી મારા જેઠ મને કીધું, હું મારા પપ્પાને
હવે
બચારા કે
કહું કે મારા પપ્પા આ આમનું રાખવા જાય, કેમ કે મારા જમાઈને દીકરી ના હો ભરવું પડે.
એમની જોડે હોય નહીં
એટલે મારા પપ્પાએ ખેતર વેકી માર્યું.
વેચી
પણ એમ કે મારા પપ્પા કી હો મળ્યા મને વ્યાજ આલસી તો મારે
વેકી
તો તમારું પણ વ્યાજ
એકી પગે વ્યાજ આલ દેવાનું,
હાલ દેવા
આવ્યું નહીં.
પણ મૂડી મેં મારા છોકરા માટે ના રાખી, પણ મેં તમને હા.
બચારા એમને પાછા ના લેતા તો વેકી ડાલી દીધું એમ.
પણ.
હા, જી.